દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો મુંબઈ તરંગ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરના ભાગળ વિસ્તારમાં ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા મટકી ઉત્સવ કાર્યક્રમ યોજાયો. ગોવિંદા સમિતિ દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં હજારો જનમેદની ઉમટી પડી. સુરત ગોવિંદા સમિતિ ઉત્સવ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જોરદાર આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં છેલ્લા પચીસ વર્ષથી જન્માષ્ટમી નિમિત્તે મટકી ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મટકી ઉત્સવમાં યુઝ ફોર ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશભાઈ પાટીલ, છોટુભાઈ પાટીલ, મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેર તેમજ અલગ અલગ વિસ્તારના ગોવિંદા મંડળ દ્વારા પિરામિડ કરી મટકી ફોડવામાં આવી હતી. કાર્યક્રમ સુરત શહેર પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન ગોવિંદા મંડળ તેમજ ગોવિંદા ઉત્સવ સમિતિ અને પોલીસ દ્વારા હજારો લોકોની ભીડમાંથી એકસો આઠને જવા રસ્તો કરી આપવામાં આવ્યો હતો. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
નમસ્કાર. સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ પ્રમુખ ગણેશ પી સાવંત. આજે સત્તાવીસ આઠ બે હજાર ચોવીસ મંગળવારના રોજ ભાગળ ચાર રસ્તા મુકામે ટોટલ ચાર મટકી બાંધવામાં આવી છે, જે બે મટકી યુવાનો દ્વારા ફોડવામાં આવશે અને બે મટકી મહિલા દ્વારા ફોડવામાં આવશે. જે મુખ્ય મટકી છે, જેનું નામ અમે સુરત શહેર અ, નું મટકીનું નામ આપ્યું છે, તે શ્રી યુવક મંડળ, જે વેરનોડું ગોવિંદા મંડળ છે. અને જ્યારે અમારી ગોવિંદા ઉત્સવ સમિતિની મિટિંગ હોય, જ્યારે સ્થાપના કરી ત્યારે સત્તર ગોવિંદા મંડળો હતા. ત્યારે આજે સત્તાવીસ વર્ષ જ્યારે અમને થાય છે ત્યારે એકસો ને એકતાલીસ ગોવિંદા મંડળને અમે પરમિટ આપવામાં આવી છે. તો જે મહિલા મંડળો છે તેના દ્વારા વિશેષ બે મટકી બાંધવામાં આવી છે. એમાં જય મહિલા અ, જય ભવાની સ્પોર્ટ ક્લબ મહિલા મંડળ, જે અંબાજીનું ગોવિંદા મંડળ છે, અને એ જ રીતે આરકે સ્પોર્ટ ક્લબ, જે માછીવાડનું ગોવિંદા મંડળ છે રુદરપુરાનું, તેના દ્વારા એક મટકી ફોડવામાં આવશે. આવી બે મહિલાની વિશેષ મટકી છે અને યુવાનો દ્વારા બે મટકી છે. આજે સાંજે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના આગેવાનીમાં પાંચ અને પાંચે રાષ્ટ્રગીત ગાઈને મટકી ફોડ કાર્યક્રમ કરવામાં આવશે, જેઓને ઇનામ અગિયાર હજાર રૂપિયા રોકડ અને ટ્રોફી આપવામાં આવશે.